દમણમાં પાણીની સમસ્યાને પહોંચી વળવા એક સરાહનીય કાર્ય કરતા સિમ્પલબેન કાટેલા એકસો પચાસ વર્ષ જૂનો કૂવોને ફરી જીવંત કરી ગામમાં પાણીની સમસ્યાનો નિકાલ લાવી લોકો માટે પ્રેરણાસ્ત્રોત બન્યા. લોકોએ આ દાખલો લઈને દમણના તમામ ગામડાઓમાં બચેલા કૂવાઓને ફરી જીવંત કરવાની જરૂરત છે. સંઘ પ્રદેશના દમણ જિલ્લામાં ચાલી રહેલા વિકાસ કાર્યોથી પ્રદેશના લોકોને પાણીની પડી રહેલી મુશ્કેલીઓનો ઉકેલ દામિની વુમન ફાઉન્ડેશનના ચેરપર્સન શ્રીમતી સિમ્પલબેન ટંડેલે શોધી કાઢ્યો હતો. થોડા દિવસ અગાઉ નાની દમણ વિસ્તારની બોરાજીવા શેરીમાં પડી રહેલી પાણીની સમસ્યાને લઈ સ્થાનિક મહિલાઓનું એક મંડળ આ સમસ્યા લઈને સિમ્પલબેન ટંડેલને મળ્યા હતા અને જર્જરિત અવસ્થામાં પડેલા અંદાજિત એકસો પચાસ વર્ષ જૂના આ કૂવા, વાવને એક્ટિવ કરવા માટેની માંગ કરી હતી, જેના સંદર્ભમાં સિમ્પલબેન ટંડેલ દ્વારા તાત્કાલિક ધોરણે આ કૂવાનું જીર્ણોદ્ધાર કરીને કૂવાને તેની ઉપર લોખંડની ગ્રીડનો શેડ લગાવીને કૂવાના પાણીથી સ્થાનિકોને પાણીની સમસ્યાથી રાહત અપાવી હતી. કૂવાની સાફ સફાઈ કરીને મોટર મૂકી છે. આ કૂવાનું પાણી બોરજીવા શેરી અને આજુબાજુની બીજી શેરીઓના લોકોને ખૂબ ઉપયોગી બની શકશે, જેની સ્થાનિક મહિલાએ જણાવ્યું હતું. આ કૂવાનું જીર્ણોદ્ધાર કરીને પાણીને ફરી ઉપયોગમાં લેતા પહેલા તેને વિધિવિધાનથી પૂજા કરવામાં આવી હતી, જે બાદ કૂવાને હલ્દી કુમકુમ લગાવીને મહિલાઓએ શણગાર્યો હતો. ફિલ્ટર આરઓનું પાણી પીતી આ નવી પેઢી માટે સદીઓ જૂના કૂવાનું પાણી અમૃત સમાન બનશે એવી આશા સેવાઈ રહી છે.
દેવ કી જય. માટીને તમારા હાથે કુવાની અંદર પધરાવો. નમસ્કારાન સમર્પયામિ ચ નમસ્કરોમિ. સાથે ગંગાજળ પણ પધરાવી દેજો. આપણે અલગથી કરેલું છે.
હવે આરતી થવાની છે, બધા આવી જજો, ઊભા થઈ જવાની જગ્યા ઉપર. આનંદ મોરયા વરુણ ભગવાન કી જય. જય દેવ રવિ શિવ ગણપતિ અંબા રવિ શિવ યુગ પાલય કૃષ્ણ. જય દેવ જય દેવ એકદંતના ગજવદન લંબોદર સગુણા પ્રભુ લંબોદર સગુણા મૂષક વાહન વરદા મૂષક વાહન વરદા વિદ્યાનિધિ ગહના. જય દેવ જય દેવ. જજમાનો હવિર્ભિઃ અહેડમાનો વરુણે હબોધ્યુરુષકો સમાન આયુઃ પ્રમુખીઃ. અસ્મિન કલશે વરુણમ સાંગમ સપરિવારમ આવાહયામિ સ્થાપયામિ. કળશની અંદર મૂકી દેવાના. કળશને ચારે દિશામાં કંકુના ચરખા ચાલ્લા કરી દેવાના. સેકન્ડ લાસ્ટ આંગળી લેજો. હા, સેકન્ડ લાસ્ટ. હા. પ્રભાય સુસમેતહારાય સુમંગલાય સુપાસહસ્તાય જ શાસનાય જલાધિનાથાય નમો નમસ્તે. નાવાની હા, એ તમને પાણી આપ્યું ને એમાં જ શરીર ઉપર પૂજાના સામાન ઉપર પાણીના છાંટા નાખવાના. પવિત્રેસ્તો વૈષ્ણવ્યૌ સવિતુર્વાહ પ્રસવ ઉત્પુના યચ્છિદ્રેણ પવિત્રેણ સૂર્યસ્ય રશ્મિભિઃ તસ્ય તે પવિત્રપદે પવિત્રપુરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયક ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનનો. દ્વાદશૈતાનિ નામાનિ ય પઠે શૃણુયાદપि વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટશ્ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે. શુક્લાંબરધરં દેવં શશિવર્ણં ચતુર્ભુજં ચ કરીષ્યે તથા ચ કલશાદ્યર્ચनं ચ કરીષ્યે. પાણી મૂકી દો, ચમચી મૂકી દેવાની. ડાબા હાથની થેલીમાં ચોખા લેવાના, એના ઉપર જમણો હાથ રાખવાનો, તમારે પગે લાગવાનું. ઓમ અપસર.
એટલે વર્ષ વર્ષ આખા પેલા થહે.
આ જે છે વોલ છે ને, આ વોલ છે ને, આની ઉપર પેલા એ આવે ને ઝાડ આવે જે દિવાલ પર લાગે, આપણે એ લગાવી દઈશું.
કેટા પાવ હે. કેટલી થાય? પચાસ એટલે?
પચાસ ફીટ છે.
પાણીની ચમચી જમણા હાથે પકડી રાખવાની, તમારે એમને હાથ લગાડી રાખવાનો. જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ.
જોજો ભેરવાઈ ના જતા.
બોરાજીવા શેરીના વિસ્તારની મહિલાઓ મારા ઘરે આવી હતી, જેને પાણીની સમસ્યા હતી. આપણે જાણીએ છીએ કે દમણની અંદરમાં જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, એટલા સરસ ડેવલપમેન્ટ, અને ડેવલપમેન્ટના કારણે જે રસ્તાઓ ખોદાઈ રહ્યા છે, તો એમાં ઘણીવાર મિસ્ટેકથી લાગી જાય છે જેસીબી, ત્યારે પાઇપલાઇન ફૂટી જવાની સમસ્યાઓ આવે છે. અને એ જ્યાં સુધી આ ડેવલપમેન્ટના કામો રહેશે તે સમસ્યા રહેશે. તો વિચાર કર્યો કે એ લોકો મને એમ કીધું કે આપણે ત્યાં એક કૂવો છે જૂનો, જેને જો આપણે તેને અંદર બોરિંગ કરાવીને જો આપણને પાણી મળી રહેતું હોય, તો હું અહીંયા જોવા માટે આવી. જ્યારે કૂવાની પરિસ્થિતિ હતી એને સફાઈ કરાવી અને એના અંદર મોટર મુકાવીને લોકોને પાણી પૂરતું થાય એ માટે અમે સુવિધા કરી આપી. મારો કહેવાનો એ જ ઉદ્દેશ્ય એ જ છે કે આ સમસ્યા ટૂંક સમય માટે રહેવાની છે. જ્યારે ડેવલપમેન્ટ આપણું થઈ જશે ત્યારે ઘરે ઘરે, આજે પણ ઘરે ઘરે પાણી આવે છે, અને ત્યારે જ્યારે ડેવલપમેન્ટ પૂરું થશે ત્યારે લોકો કહેશે કે શું ડેવલપમેન્ટ છે. આ સિર્ફ સુવિધા માટે છે. અને દમણના તમામ સરપંચો હોય કે કાઉન્સિલરોને પણ હું ચોક્કસ કહીશ કે જે રીતનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે તો એ સમસ્યા આવવાની જ છે. તો આપણા વિસ્તારમાં જો એવી કોઈ કૂવા હોય કે કંઈક એવી હાથથી પાણીની ટંકી હોય, એ જો હજી આપણે નિષ્ક્રિય હોય તો એને આપણે પાછો સક્રિય કરો, જેથી કરીને દમણની અંદરમાં કોઈને પાણીની તકલીફ ના પડે. ને આજે જે બોરાજીવાને અંદરમાં જે મેં બોરિંગ કરાવી છે એ તમામ લોકોને કહીશ કે નજદીકના લોકોને કે જ્યાં પણ તમને પાણીની જરૂર હોય તો ચોક્કસ તમે અહીંયા આવીને તમે એ પાણી લઈ શકો છો.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. janmanch news ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે janmanch news ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર, ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.